નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બજાણા પોલીસે ભાસ્કરપરા ગામ તરફ જવાના રસ્તા પર બે કારમાંથી બિયરના 4 ટીન ઝડપી પડ્યા હતા. બજાણા પોલીસે ભાસ્કરપરા ગામ તરફ જવાના રસ્તા પર બે કારમાંથી બિયરના 4 ટીન ઝડપી પાડ્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી અને કટિંગ થતો હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે, જેને લઈ બજાણા પોલીસ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. જે દરમિયાન છાબલી ગામથી ભાસ્કરપરા ગામ તરફ જવાના રસ્તે શંકાસ્પદ હાલતમાં અલગ અલગ બે કાર નજરે પડતા ત્યાં જઈ તપાસ કરતા બંને કારમાંથી બિયરના ટીન સહિતનો મુદ્દામાલ ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, બજાણા પોલીસ ટીમે પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, જે દરમિયાન છાબલીથી ભાસ્કરપરા તરફ જતા રસ્તા પર શંકાસ્પદ હાલતમાં બે કાર જોવા મળી હતી અને કારની તલાશી લેતા તેમાંથી બિયર ટેન નંગ 2 કિંમત રૂપિયા 200 સહિતના મુદ્દામાલ સાથે કાર ચાલક અરવિંદભાઈ ઉર્ફે લાલો પ્રવીણભાઈ બારૈયા, રહે છાબલી, તાલુકો દસાડાવાળાને ઝડપી લીધો હતો. કુલ રૂપિયા 8,00,200નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જ્યારે બીજી કારની તલાશી લેતા કાર ચાલક રોહિતભાઈ પેથાભાઈ દુધરેજિયા, રહે તલસાણા, તાલુકો લખતરવાળો નાસી છૂટ્યો હતો. જ્યારે આ કારની તલાશી લેતા બિયર ટંગ નંગ 2 કિંમત રૂપિયા 200 તેમજ કાર કિંમત રૂપિયા 9 લાખ મળી કુલ રૂપિયા 9,02,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આમ બંને બિયરના ટીન સહિત કુલ રૂપિયા 17,00,400નો મુદ્દામાલ કબજે કરી બંને શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.